મમ્મી.
બોલો બેટા.
શું વઘાર્યું તું?
ચોળી રીંગણ બટાકા.
તે આવું સારું લાગે? સાચું કોઈ?
તમાર શું હતું?
એ એ હું થયું?
એટલે પેલા દોણો ફૂટ્યો ને એટલે છોટો આવ્યો મુઢા ઉપર.
હા એટલે એ રહ્યો આવ્યો હશે. હું તો ખાધું નહી પહેલી વાર તો ચાખવાનું ખાધું પપ્પા પેલા બનાવતી?
ખાધું હો તમે. ઓવ તાણ આ બે
બનાવતી હતી?
આ વખત તમે જોવો અને આમ બનેલું આલુ ડીશમાં એટલે આ નહીં ખાવું રીંગણ બહાર કાઢો આપડે ગોમી છે ગોમ તો અમે ચોતરા ચોતરા બનાવીએ.
એવું પાછું?
દિવાળી જઈએ એટલે ચોળી સીઝન હોય એટલે.
બરાબર. એવું
લસણ.
લસણ એકલું લસણ?
લસણ લાલ મરચા હાથે વાટેલું.
બરાબર.
એવી સ્મેલ આવી જોજે.
મસ્ત સ્મેલ આવી એ લસણ નાખી ને એટલે સ્મેલ બદલાઈ જાય.
હમ ઘીમો વાટેલું હોય ને લાલ લસણ.
મસ્ત
લસણ નથી અંદર. સરસ.
લસણ
આટલું બનાવીએ.
આ રહ્યું દાળ ભાત બીજા બનાયા.
હા.
વિદ્યા ખાવાની નહીં રાત્રે ખાવાની હોય એટલે.
એટલે સરસ લે. બનાવી દે આપણે.
આમાં તો બધું તરત નાખી દેવાનું હોય મમ્મી.
હા મસાલા ગરમ ગરમ.
હા બેટા મસાલા આપડા સાદા રોજ રેગ્યુલર કરીએ.
બરાબર.
એ જ કરતી આ તો ચડતો વાર ના થાય બેટા. એકલા તેલમાં બનાવવાનું હોય ઉપર પોણી મેલી. પેલી લસણની ચટણી નાખીએ ને તો થોડું લાલ ચટાક બની જાય.
બરાબર હમ હમ.
હા હાલ જ.
ઉપર પાણી મેલું?
હા.
પોણી મેલિંગ કરવાનું હોય.
પાણી અંદર વેડવાનું નહીં.
ઉપર મેલવાનું.
રેડવાનું નહીં જો હજી ચડી નહીં તો એટલું મસ્ત લાગે લસણ ચટણીથી.
ઉપર મેળવાનું. એટલે જે નહીં.
હમ.
પાણી ઉપર મેલીએ ને તો જે વરાળ આવે ને એ વરાળનો નેચે ગરમ થાય ને એ ટેપો અંદર પડે.
હમ એના પોણી નેચે ટીપો હા મને ખબર
એટલે એના કારણે મસ્ત શાક બની જાય.
હમ.
અંદર પાણી ના વેડાય. ટોપ લાગે અંદર.
પેલું ફિક્કું થઈ જાય અંદર પોણી રેડો ને તમે.
હા.
અને ઉપર પોણી મૂકીએ ને આપણે એ ફીકું ના થાય. હા હાલ જ ચડી જશે.
બનાવી દેતા હેડ.
એક એક સોટો અંદર પડે શાકમાં વરાળથી.
પડે હા ધીમે ધીમે પડે જાય હા.
પેલું બાષ્પીભવન થાય ને.
હા બરાબર રોટલી કર દો બીજું.
બોલો આજ બહુ મોડું કર્યું તમે તો.
અમારે કોલેજમાં સબમિશન હતું બધું.
કેમને ખબર સ્કૂલ મોકલી દીધો.
અસાઈનમેન્ટ. હમ.
એક જલસા.
હું વાતો કરું.
જલસા.
શું કયો?
બોલાવો બોલા.
બોલો.
દાદી જવાનો આજ તો.
આજ તો મોટા પપ્પા ઘેર?
ના મેરુ કાકા કે.
મેલુ કાકા ઘેર?
હા.
બરાબર. મજા આઈ?
ચાર પાંચ દાડા રહી ગયા એમ.
ના ચાર પડતા એવો ઈ પણ રોજ
મોટા પપ્પા ઘેર રેસી થોડા થોડા
હા
હા.
પછી નવરાત્રી તો ગોમ જા હા.
પછી નવરાત્રી આવી જાય નવરાત્રી તો ગોમ જવાનું કે.
કોમ જવાનું.
હા નવરાત્રીમાં ગમ મજા આવે?
ઓવ ઓવ નવરાત્રી બહુ મજા આવે.
ગમ મજા આવે નવરાત્રી?
ગબર ગરબા ઈકન તો બધા પેલા માટીના ગરબા.
ઓ વાહ માટલી વાળા ગરબા.
માટીના ગરબા બધા ભેગા થાય છે.
કેટલા બધા મોડવી. હા મમ્મી
મોટવીઓ
મજા આવે.
આખી બાર વાગ્યા સુધી લઈને ફર્યા જવાનું નાચવાનું.
ફરે જવાનું.
અગિયાર વાગ્યા હું તો ગરબા રમાડવાનું પછી ગાવાનું થોડી ઘણું.
બરાબર.
હા જલસા પડી ગઈ.
હમ.
ઘેર તો વધારે જલસા પડે.
ઘેર તો મજા આવે. આપડે ખબર એક વાર પપ્પા ઘેર ઉત્તરાયણ કરેલી મને યાદ ખાલી બસ બીજો તો ગોમ તો આપડે છ તહેવાર કરીએ.
એ આપણા ઘરનું લગ્ન હતો ને વિક્કી કાકાનો એટલે
લગન હતો હા એ વખત ગોમ ઉત્તરાયણ કરી હતી.
એ વખત ગોમ ઉતરાયણ.
પતંગ ચગતા હતા ખાલી ચાર.
ચાર આપડો ગોમ બધો સુરત રોય હા એટલે ગોમ ખાલી હોય આપડો.
આપણું ગોમ બધો સુરત હોય અને દિવાળી ના જઈએ તો ગાડી મેલવાય જગ્યા ના હોય.
જગ્યા ના હોય.
એટલી વસ્તી હોય. અને નવરાત્રીમાં જો મહારાજની સાતમ આવે અને બધી વસ્તી સાતમ આઠમ બે દિવસ મોડવીઓ બહુ બધી હોય કોઈને બે દિવસ રમાડવાનું મોની હોય ને એ બધો બે દિવસ ગયો હોય.
એવું હોય હા. હ ગોમ જતો રે બધો ભરે જ જાય.
એટલે આખું ગોમ ભરાઈ જ જાય. ખાલી આ છોકરો ભણતો હોય ને એટલે લેડીઝ ના જાય નહીં તો જેન્ટ્સ તો બધા જ જાય.
બધા જ બરાબર લેડો તા બનાવી દો તા પેલું તો બની રહેશે હમણાં.
જોવા હા.
અમે આગળ
રાધે રાધે.
રાધે રાધે.